દિવાળીએ રંગોળી બનાવવામાં આવે છે, ત્યારે સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલ વનિતા વિશ્રામમાં રંગોળી એક્ઝિબિશન યોજાયેલા છે, જેમાં રંગોળી આર્ટિસ્ટો એક મંચ પર આવી પોતાની કળાને ઉજાગર કર્યો હતો. તો રંગોળીની એક્ઝિબિશનમાં રામ મંદિરની ડિઝાઇન લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. કોરોના કાળના છેલ્લા બે વર્ષ દરમિયાન આર્થિક સ્થિતિનો સામનો કરી આવેલ સુરતના વીસ જેટલા રંગોળી આર્ટિસ્ટોને એક પ્લેટફોર્મ અને પ્રોત્સાહન પૂરું પાડવા આગામી પહેલી નવેમ્બરના રોજ રંગોળી એક્ઝિબિશનનું અઠવા લાઇન્સ વનિતા વિશ્રામ ખાતે આયોજન કરાયું છે, જેના ભાગરૂપે સુરતના વીસ જેટલા રંગોળી આર્ટિસ્ટો દ્વારા જમ્બો પ્રિન્ટ પર અદ્ભુત રંગોળીઓ તૈયાર કરાઈ છે, જેમાં હાલમાં રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિર પર બનાવાયેલી અદ્ભુત રંગોળી ચર્ચામાં છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવવા જઈ રહ્યું છે, ત્યારે રંગોળી પ્રદર્શન પણ સૌની નજર અયોધ્યાના રામ મંદિરની રંગોળી પર જ ઠરી રહી હતી. એક્ઝિબિશનને લઈ આર્ટિસ્ટો દ્વારા અવનવી રંગોલી હાલ તૈયાર કરાઈ રહી છે, જેમાં રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિર પર ખાસ પ્રકારની રંગોળી તૈયાર કરાઈ છે, જે આગામી એક્ઝિબિશનમાં પ્રદર્શન માટે મુકાશે.
મારું નામ કાંટેન કંઠારિયા છે અને હું રંગોલી આર્ટિસ્ટ છું સુરતનો.
શું કઈ રીતનું આયોજન છે, શા માટે, શું મોટિવ છે?
છેલ્લા બે વર્ષથી આ કોરોના કાળમાં અમે લોકો રંગોળી પ્રદર્શન કરી શક્યા નહોતા. હવે દરેક કલાકારોને એમ થાય કે ભાઈ, આપણે દિવાળીના ટાઈમે આપણે આપણી કળાનું પ્રદર્શન કરી શકીએ અને એટલા માટે દરેક કલાકારોને પ્રોત્સાહન મળે અને લોકો એને ઓળખે કલાકાર તરીકે, એટલે દરેક કલાકારોને મેં આ મોકો આપ્યો છે રંગોળી પ્રદર્શન બનાવીને.
કેટલા કલાકારોએ ભાગ લીધો છે અને એક્ઝિબિશન કઈ તારીખે છે?
લગભગ વીસેક કલાકારો છે અને અમારું એક્ઝિબિશન આજે અત્યારે કે પાળા રંગોળી બનાવવાનું કામ ચાલે છે એ અમે સત્તાવીસ તારીખથી ચાલુ કરેલું છે અને એકત્રીસ તારીખ સુધીમાં અમે આ ડ્રો કરીને પૂરું કરી દઈશું. પહેલી તારીખે અમે એનું ઓપનિંગ કરીશું. એકથી પંદર સુધી અમે આ પ્રદર્શન પ્રજાના જોવા માટે અમે ખુલ્લું મૂકીશું.
ખા ખાસ રંગોળીની ખાસિયત શું છે આમાં?
ખાસિયતમાં એવું છે કે આ દિવાળીના ટાઈમે આ આપણી લોકકલા છે. રંગોલી જે છે ને એ આપણી લોકકલા છે અને એનું મહત્ત્વ દિવાળીના દરમિયાન વધારે હોય છે, એટલે દિવાળી વખતે આ રંગોળી પ્રદર્શનનું અમે એક્ઝિબિશન કરીએ છીએ.
શાના પર તૈયાર કરવામાં આવી રહી છે?
એકચ્યુઅલી દરેક કલાકારો પોતપોતાના વિષય જાતે સિલેક્ટ કરેલા છે અને એમાં શું છે કે પ્રજાને પણ અલગ અલગ પ્રકારની રંગોળી જોવા મળશે, અલગ અલગ પ્રકારના સબ્જેક્ટ જોવા મળશે. હજુ અમારે કેટલાક કલાકારો એવા છે કે જે અમુક સાડી પર, દાખલા તરીકે મીઠું છે કે સાડી છે, ટીકી છે, એ પ્રદર્શન એ એ કૃતિ પણ તમે આ પ્રદર્શનમાં જોવા મળશે.
જે રંગોળી છે તે શાના પર તૈયાર કરવામાં આવી રહી છે?
રંગોળી અમે આ જે બોર્ડ છે, બોર્ડની ઉપર વ્યવસ્થિત પ્રિન્ટ એક લગાવીને એના ઉપર અમે તે પહેલાં એક એક સમય એવો હતો કે અમે ફ્લોર પર કરતા હતા અને જાતે ડ્રો કરતા હતા. પણ હવે શું છે, ટેકનોલોજી જેમ જેમ વધી છે અને એ ટેકનોલોજીમાં જે કંઈ બી આપણને એ પ્રિન્ટને એનો જે સહારો મળે છે એનો અમે ઉપયોગ કરીએ છીએ. એના લીધે સમયનો બચાવ થાય છે, સમયનો બચાવ થાય છે અને પ્રિન્ટ તે વખતે આ આ રીતે અમે લોકો રંગોળી તૈયાર કરી શકીએ.
અંજલિબેન સાલુંકે.
અંજલિબેન, કયા પ્રકારની રંગોળી તૈયાર કરવામાં આવી રહી છે અને આ રંગોળીની ખાસિયત શું છે?
મેં આ જે રંગોળી બનાવી છે રામ મંદિર ઉપર બનાવી છે અયોધ્યાની, અને આ અમે બોર્ડ ઉપર બનાવીએ છીએ અને બોર્ડ ઉપર જમ્બો પ્રિન્ટ લગાડીને, કે આપણી આ ટેકનોલોજી છે તે હવે ઘણી આગળ ગઈ છે ને આપણો એટલે એનો ઉપયોગ કરીએ ઝેરોક્સ કોપીનો, એટલે પેલું આમ અમને પણ ડ્રો કરવાનું ટાઈમ એડજસ્ટ થાય અને બધું આમ ટાઈમમાં બધું પતી જાય રંગોળી. અને હમણાં જે ટેકનોલોજી ચાલી રહી છે તો અમે એવો વિચાર કર્યો કે એના ઉપર કરીએ તો આપણો ટાઈમનો સદુપયોગ થાય.
તો શું કહેશો, પહેલી નવેમ્બરે એક્ઝિબિશન છે, કઈ રીતના આર્ટિસ્ટોને આ રંગોળીનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે?
અમારું ફર્સ્ટ નવેમ્બરથી દસ નવેમ્બર સુધી છે ને અમારા કુલ વીસેક જેવા રંગોળીના બોર્ડ બનવાના છે, રંગોળી બનવાની છે. ને અમારા જે કાંતનભાઈ કંથારિયા છે તેમણે આ ઓર્ગેનાઇઝ કર્યું છે કે કોરોનાના કાળમાં જે બધા હમણાં બે વર્ષથી બેસી રહેલા તેમને એવું કે પ્લેટફોર્મ આપીએ આપણે ને એ પ્લેટફોર્મ આગળ લાવીએ, બધા આર્ટિસ્ટો બહાર નીકળે એવું, એના માટે એમણે આ ઊભું કર્યું છે.
બદલાતા સમયની સાથે હવે ટેકનોલોજીનો આર્ટિસ્ટો દ્વારા પણ ઉપયોગ કરાઈ રહ્યો છે, જેના પગલે ખાસ જમ્બો પ્રિન્ટ ઉપર રંગોળી ઊભી કરવામાં આવી છે, જે અહીં મુલાકાત માટે આવતા લોકોમાં પણ ભારે આકર્ષણ જમાવી રહી છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.